હલો, તો કેમ છો આપણી ગુજરાતી યુટ્યુબ ફેમિલી? એક મજેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે શું 2024માં આપણે youtube channel બનાવવી જોઈએ કે ના બનાવવી જોઈએ? કેમ કે ઘણા બધા લોકો કહે છે કે 2024માં ઘણું બધું કોમ્પિટિશન આવી ગયું છે, જેના કારણે આપણે 2024માં youtube channel બનાવીશું તો પણ આપણી youtube channel grow થવાના ચાન્સ નથી. તો મિત્રો, ઘણા બધાના ક્વેશ્ચન હોય છે, તો શું તમારે 2024ની અંદર youtube channel બનાવવી જોઈએ કે ના બનાવવી જોઈએ? વિડીયો પૂરો જોઈ લો તો તમને જાણકારી મળી જશે. તો મિત્રો, ઘણાને એમ કહે છે કે ભાઈ ના બનાવવી જોઈએ, ઘણા કહે છે કે બનાવવી જોઈએ. તો તમે કન્ફ્યુઝ થઈ જાવ છો કે ભાઈ બનાવીએ કે ના બનાવીએ. તો મિત્રો, 2024માં હા, એક વાત તો સાચી છે કે કોમ્પિટિશન વધી ગયું છે, કેમ કે ઘણા બધા લોકોને યુટ્યુબ વિશે જાણકારી મળવા માંડી છે, તો એ ઘણા બધા લોકો યુટ્યુબ ઉપર આવવાને તરફ વળી રહ્યા છે. કેમ કે પહેલાં યુટ્યુબ ઉપર ચેનલ બનાવીને વિડીયો કન્ટેન્ટ અપલોડ કરવા એમાં થોડી ઓછી જાગૃતતા હતી, પણ હાલ ઘણા જે પણ લોકો કહે છે કન્ટેન્ટ ક્રિએટર, કન્ટેન્ટ ક્રિએટર એટલે યુટ્યુબ પર આવવાની તરફમાં હોય છે. તો મિત્રો, જો તમારી ગુજરાતીમાં youtube channel બનાવી છે તો મિત્રો, આપણા ગુજરાતી ભાઈઓની youtube channel 2024માં બનાવવી જોઈએ કે નહીં? તો મિત્રો, જરૂર બનાવવી જોઈએ 2024માં youtube channel. કોમ્પિટિશન નથી એવું તો હું નહીં કહું, કોમ્પિટિશન ઘણું બધું છે, એ તો રહેવાનું. જેમાં કોમ્પિટિશન કોઈ એવી ફિલ્ડ નહીં હોય કે જેમાં કોમ્પિટિશન ના હોય. તો મિત્રો, હાલ તમારે youtube channel બનાવવી હોય તો સ્ટ્રેટેજી સાથે વર્ક કરવું પડશે અને પહેલા વિડીયોથી જ સારી એવી મહેનત કરવી પડશે, તો તમારી youtube channel 2024માં ગ્રો થશે. તો મિત્રો, ચલો તમને કંઈક ચેનલના આઈડિયા આપી દઉં જેના ઉપર તમે youtube channel બનાવી શકો છો. જો મિત્રો, તમે હિન્દી લેંગ્વેજમાં youtube channel બનાવવા જશો તો તમને ઘણું બધું કોમ્પિટિશન જોવા મળશે, પણ જો તમે તમારી નેટિવ લેંગ્વેજ એટલે કે આપણે આપણી ગુજરાતી લેંગ્વેજ ઉપર ફોકસ કરો તો મિત્રો, તમને યુટ્યુબ ચેનલની કેટેગરી શોધવી હોય ને તો એક સૌથી પહેલો વે છે કે જે હિન્દી કેટેગરીમાં જે વિડીયો બનાવે છે, જે કેટેગરીમાં તમે જેના વિડીયો હિન્દી ચેનલના કેટેગરીના જોતા હોય એ જો અને એ જ સર્ચ મારો ગુજરાતીમાં. મિત્રો, તમે કોઈ કેટેગરીના વિડીયો તો જોતા હશે ને હિન્દી ભાષામાં, તો બસ એ સર્ચ મારો ગુજરાતી ભાષામાં. ગુજરાતી ભાષામાં તમે સર્ચ મારશો તો તમને કેટલી ચેનલો જોવા મળે છે, વધારે છે, ઓછી છે, જેથી તમને ખબર પડી જશે કે આ કેટેગરીમાં ગુજરાતી લેંગ્વેજમાં કેટલું કોમ્પિટિશન છે. જો કોઈ પણ ચેનલ નથી તો મિત્રો, તમારી પાસે આ માર્કેટ ગેપ છે, કેમ કે ગુજરાતી ઓડિયન્સ હિન્દી ચેનલ ઉપર જઈને આ વિડીયો જોવે છે, તમે જોવો છો એનો મતલબ કે બીજા લોકો પણ જોતા હશે. તો તમે હિન્દી લેંગ્વેજમાં એ માણસ સમજાવે છે અને તમે વિડીયો જોયો, એનાથી તમે ગુજરાતી લેંગ્વેજમાં એ વિડીયો બનાવશો તો તમારે ગુજરાતી ઓડિયન્સ જલ્દી કેચઅપ થશે, જેના કારણે મિત્રો તમારી ચેનલ ઝડપથી ગ્રો થવાના ચાન્સ વધી જશે. તો મિત્રો, આપણે મોટા માર્કેટમાં ના જતા આપણે આપણા ગુજરાતને કવર કરતા ગુજરાતી ભાષામાં એ કેટેગરીની ચેનલ બનાવીએ તો આપણી ચેનલ જલ્દીથી ગ્રો થઈ જશે. તમે જેના વિડીયો જોવો છો એ તો જોવાના જ છો, બસ એ વિડીયો જોઈને એમાં નોલેજ લઈને તમારું થોડું ઘણું ઉમેરીને તમે વિડીયો ગુજરાતી ભાષામાં બનાવીને અપલોડ કરતા રહો. ત્યાંથી નોલેજ લો છો, થોડું આપણું ઉમેરો છો, વિડીયો બનાવી દો અને એ વિડીયો પબ્લિશ કરવાનું ચાલુ કરી દો તો તમારો ચેનલ પણ ગ્રો થશે અને તમે જે ઇન્ટરેસ્ટ છે એ પણ વસ્તુ જોઈ જશો, સાથે તમારી ચેનલ ઝડપથી ગ્રો થવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો, ગુજરાતી ભાષામાં હજુ ઘણી બધી એવી કેટેગરી છે જેમાં કોઈ ચેનલ ખાસ એવી અવેલેબલ જ નથી. જો ગણીએ તો થોડી ઘણી ચેનલો છે. ગુજરાતીમાં સૌથી વધારે ચેનલોની વાત કરીએ તો કઈ કેટેગરીમાં છે? તો વ્લોગિંગ કેટેગરી છે, કોમેડી કેટેગરી છે, એન્ટરટેનમેન્ટ અને બ્લોગિંગમાં ઘણી બધી ચેનલો છે જે ગુજરાતીમાં અવેલેબલ છે. પણ મિત્રો, એજ્યુકેશનલ ચેનલ તમે માની લો, તમે ટેક ચેનલ માની લો, તમે જેમ કે યુટ્યુબ હેલ્પ ચેનલ માની લો, પછી તમે ઓનલાઈન મની મેકિંગ ચેનલ માની લો, ઓનલાઈન બિઝનેસ આઈડિયા ચેનલ યાની કે બિઝનેસ આઈડિયા સમજાવતા હોય એવી ચેનલ માની લો, મોટિવેશનલ ચેનલ માની લો જેમાં કે સંજય રાવલ છે, એવા મોટા મોટા લોકો 3-4 ક્રિએટર સારા એવા છે જે ગુજરાતીમાં બનાવે છે, તો તમે પણ બનાવી શકો છો. અને એમાં આગળ તમારે ઘણો બધો સ્કોપ છે. ગુજરાતીમાં ઘણી બધી કેટેગરી છે જેમાં કોઈ ખાસ ચેનલો નથી અને એમાં કોમ્પિટિશન પણ બિલકુલ ઓછું છે. તો આવી કેટેગરીમાં તમે અંદર ઘૂસો અને એમાં ક્રિએટર બનીને ચેનલ બનાવીને વીડિયો કન્ટેન્ટ અપલોડ કરતા જાઓ. હિન્દી વિડીયોમાંથી ઇન્સ્પિરેશન લઈને એ વીડિયો ગુજરાતી લેંગ્વેજમાં બનાવો, તમારો વીડિયો જરૂરથી ગ્રો થશે ટૂંક સમયમાં. આનાથી તમારે શરૂઆતમાં કંઈ કન્ટેન્ટ વધારે શોધવાને પણ નહીં પડે અને એ વિડીયોની ઇન્સ્પિરેશન લઈને તમારા મુતાબિક વીડિયો બનાવીને તમે અપલોડ કરી શકો છો. પછી તમારી ચેનલ ગ્રો થશે એટલે તમને ઓટોમેટિક આઈડિયાઝ આવે, એના ઉપર તમે વીડિયો બનાવી શકો છો. તો બસ મિત્રો, આ રીતે જો વર્ક કરશો તો ગમે તેટલું કોમ્પિટિશન હશે તો પણ તમે યુટ્યુબમાં સારી રીતે ગ્રો થઈ શકશો. માર્કેટની ગેપ શોધીને એ ગેપ ઉપર વર્ક કરશો તો તમારી youtube channel જલ્દીથી ગ્રો થશે, કેમ કે એમાં કોમ્પિટિશન ઓછું છે. કોમ્પિટિશન ઓછું છે તો સક્સેસ થવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો, 2024માં તમારી youtube channel સ્ટાર્ટ કરવી જોઈએ. એ પણ તમારી હિન્દી તમારી ઇન્ટરેસ્ટેડ જે ચેનલ હોય એ ચેનલની ઇન્સ્પિરેશન લઈને તમે ગુજરાતી લેંગ્વેજમાં ચેનલ બનાવીને એનો વીડિયો અને તમારું કંઈક ઉમેરીને સારા વીડિયો મૂકવાનું સ્ટાર્ટ કરી દો તો તમારી ચેનલ પણ ટૂંક સમય બાદ ગ્રો થવાનું સ્ટાર્ટ થઈ જશે. તો મિત્રો, જરૂરથી 2024માં youtube channel બનાવજો અને youtube channel આ રીતે બનાવી તો તમારી ચેનલ ગ્રો કરતા કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો. આવા મજેદાર વીડિયો માટે તમે તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખી શકો છો. જય માતાજી, જય હિન્દ.